રાજભા જાડેજા, વસંત ચાવડા બોલું છું, બોલો ને.
હા, જય માતાજી.
જય માતાજી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હમણાં જ થોડા દિવસો પહેલા બહુચરાજી તાલુકાના ધનસુરા ગામમાં દલિત યુવકના ઘોડા પર બેસી અને વરઘોડો કાઢવા બાબતે અમુક ક્ષત્રિય સમાજ દ્વારા આ વરઘોડાને રોકવામાં આવ્યો હતો. આ વાતને લઈને અમેરિકાથી રાજભા જાડેજાએ શું કીધું, જુઓ પૂરો વિડીયો.
હેલો.
હા, કોણ બોલે?
હેલો.
હા, કોણ બોલે?
તમે કોણ?
હું રાજભા જાડેજા બોલું.
રાજભા જાડેજા, વસંત ચાવડા બોલું છું, બોલો ને.
હા, જય માતાજી.
જય માતાજી.
કેમ છો ભાઈ?
બસ મજા મજા છે, તમે કયો.
બસ આનંદ આનંદ. હું આ મહેસાણાવાળા પીકા ચોધી ક્ષત્રિય ક્ષત્રિય કરીને ઘોડા રોકે છે.
હવે એને ખબર, એને તકલીફ થાય છે.
હે,
એને તકલીફ થાય છે દલિતો ઘોડી ઉપર ચડે તો.
ભાઈ એને તકલીફ થાય એની મને અમે અહીંયા લંડનમાં બેઠા બેઠા અમારા હા મોહરા ખાઈ જાય છે. આવા માવડકી ચોદવાળા હરિજનો અને રાજપૂતોની એકતાની મહા ચોદવાળા કેટલાક પેદા થયા છે.
પાર નથી યાર, શું કરવું બોલો.
કાંઈ નહીં, આવાને છે ને લોળે માર દેવાય. બાકી છે ને આપણે જે છે આપણી રીતે રહેવાનું. આપણા ઇતિહાસ છે, આવાના ઇતિહાસ નથી. આવા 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 કજાયતુના ઇતિહાસ ન હોય. આપણા ઇતિહાસ હજી છે હરિજનના અને રાજપૂતોના માથા દીધેલા. આ ભળવા બબે બબે બાપના બબે માયુના ને શું ખબર પડે?
હવે ઈ જો હું એવું બોલું તો એને બિચારાને વધારે દુઃખ લાગે. આ તો તમે કહી શકો.
ના ના, તો આ મારો વિડીયો હોય તો તમે કહેજો, મૂકજો કે રાજેન્દ્રસિંહ લખુભા જાડેજા યુકે લંડનની અંદરથી આ બોલે છે કે આવા રાજ અને રાજપૂત અમે માનતા નથી.
બરાબર છે. હા, કાંઈ વાંધો નહીં, હું તો મૂકીશ તમ તારે.
બરોબર? દલિતોને હું તો એમ કહું, હું અસલ ક્ષત્રિયના પેટનો. તમે છે ને, મારું ગામ વેરાળ, મૂળ ગામ સેવક ધુણિયા, લાલપુર તાલુકો, હાલ વેરાળ, માણવર તાલુકો.
હા હા હા.
અહીંયા 200 અમારા દલિતોના ઘર છે. અહીંયા ખાલી છોકરાને પૂછજો કે રાજભા કોણ, એટલે એમ કે એના જેવો માણસ.
હમ હમ.
અમે છે ને નાનાને સપોર્ટ કરે એનું નામ રાજપૂત, અને કોઈને તકલીફ હોય અહીંયા હાજર થઈને ઉભો રહીએ, માથું દેવાય, એને અમે રાજપૂત કઈ. બાકી રાજપૂત અમે કહેતા જ નથી કોઈ.
સાચી વાત છે. એ તો મેં એને કીધું કે ભાઈ જે ક્ષત્રિય હોય ને એ હંમેશા લોકોને.
એ મેં તમારો વિડીયો મેં હમણાં જોયો, મેં હમણાં વિડીયો તમારો જોયો, મારા હા મોવાળા શકી ગયા કે હા અમે ક્ષત્રિય, અમે ક્ષત્રિય.
હમ.
હા ભાઈ, તું ક્ષત્રિય હો તો કોકના દુઃખમાં ભાગ લે એને ક્ષત્રિય કહેવાય. ક્ષત્રિય કેને કહેવાય? કે બેન દીકરી ગાય બ્રાહ્મણ અને ગરીબ, બરોબર?
હા, ક્ષત્રિય દુઃખમાં ભાગ લે, દુખી ન કરે. હમ
ગરીબ છે, દુબળો છે, નિર્મલ છે, એના માટે માથા દે એને ક્ષત્રિયો કહેવામાં આવે છે.
હમ
ભાઈ હાવ જ્યાં હું હાલી ના નીકળે.
હમ.
ક્ષત્રિયનો દીકરો કદાચ છે ને લુગડું પહેરવા ના હોય ને પણ માથું કાપી નાખે ને કાં દઈ દે, એને અમે ક્ષત્રિય માનીએ છીએ. બાકી આવા વિડિયા ઉતારી ઉતારી મોટા થવા થઈને છે ને આને હું ક્ષત્રિય નથી માનતો ભાઈ.
<laughs> ના, સાચી વાત છે. તમારી જેવા જો બધા હોય તો ક્યાં જાય યાર.
સમજાણું? એટલે અને વસંતભાઈ, હું તમને એમ કહું છું, દલિત સમાજ અને રાજપૂત સમાજને જેમ બને એમ સપોર્ટર રહીએ એકબીજાને એ રીતે કરજો.
હમ.
બાકી આવા ખતરી ના તો તમારા ને અમારામાં બેયમાં છે, એવું નથી કે આમાં નથી, બરોબર?
પણ રાજભા, ના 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 ના, વાત સાચી છે. હું ઈ વાતને સહમત છું.
હવે મારા ગામની અંદર 200 ઓછામાં ઓછા દલિતના 200 ઘર છે, બરોબર છે?
હમ. હા.
એમાં તમે પૂછજો, 99.99% બધાય કમાવાવાળા સારી રીતે, પણ 80% પીવાવાળા.
હમ.
હવે આમાં આગળ ક્યાંથી આવે તમે વિચાર કરી લ્યો.
સાચી વાત છે રાજભા.
અને બીજા નંબરમાં મારા જેવો એકાદો પાસે ચડી જાય ને તમને ફોન કરે, વસંતભાઈને કે ને આમને આ બાપુ દબાવે છે, આમ કરે છે ને આમ કરે. અને ઓલો મારા જેવો પીતેલિયો હોય ને બે ગારું ઠોકી લીધી લે ને હામામાં ભેગા બેહીને પીવા વાળા હોય અને આ પત્તર શોધી નાખે છે.
સાચી વાત છે. કઈક તો આવા જ નાલાયકોના લીધે છે ને આ તમારી મારી જેવાને સાંભળવું પડે છે.
એટલે હું તમને હાવ સાચી વાત કરું ભાઈ વસંતભાઈ, રાજભા જાડેજા જે હું તમને સાચું મોઢે નહીં કે હરિજન અને રાજપૂત જેવા નલાયક કોઈ નહીં આ દુનિયાની અંદર અત્યારે, હું એમ માનું છું.
હમ.
લ્યો, અને સાચા હશે ને મારા તમારા જેવા, બરોબર, એ આવું કરતા હશે ને ગારું બધા દેતા હશે,
<laughs> હમ. એ તો પછી કેમ નહીં, ગાળું તો ખાવાના જ ને આવું કરે તો.
સમજ્યા? બાકી આ સાચાને સાજણ તારશે, કપટીના કાઢે મૂળ, સાધુ દેવીદાસનો દગાબાજીથી દૂર, બરોબર?
હમ. હમ.
જગતની અંદર સત્યમેવ જયતે, આ સિવાય બીજું કઈ છે નહીં,
સાચી વાત છે.
બરોબર?
હમ.
ભલે ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું લંડનમાં બેઠો બેઠો તમારા અત્યારે મારે અહીંયા 3:19 થઈ, એટલે તમારે 5 ને 3 8 ને 9માં ખાલી 10 મિનિટની વાર હોય તો કદાચ.
હા. હા, બરાબર છે.
ભલે ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ.
ભલે ભલે, મજા આવી તમારી હારે વાત કરી.
ઇન્ડિયા આવશું ત્યારે ક્યાંક મળશું, ઓકે? અને મેં તમને કીધું એ એક યાદ રાખજો, દલિત સમાજ ને રાજપૂત સમાજ પછી છે ને ગમે તે થાય પાંચને ભેગા કરવા પડે.
100% પાકું મળીએ. હા. હા. હવે તમને એક વસ્તુ કહું કે તમે મારા વિડીયો જોવો જ છો તો ચેનલમાં મારા બીજા વિડીયો છે એ જોજો.
આમાં ક્યાંય આપ
એમાં મારો નાલાયક હોય ને તો મેં એને કીધો જ છે કે તું નાલાયક છો. બરાબર.
હા, એ હમણાં નહોતો, હમણાં આંગળી કરી આવ્યો તો તમે કહેતા હતા આવા હુરિયું કરીને ઉભા રહ્યો, પછી તમે એમ કહો એ હું જોઉં તમારો વિડીયો.
હા. તો પછી એમ છે યાર, એટલે આપણને ક્યારેય કોઈ જાતિ પ્રત્યે કોઈની હારે વાંધો છે જ નહીં, પણ આવા ક્યારેક ક્યારેક અમુક નમૂનાઓ થઈ જાય ને એ તમારી મારી જેવાને હામ હામાં કરી દે.
એમ નહીં વસંતભાઈ, હવે તમે રોયલ્ટી ભર્યા વગર તમે રેતી હારતા હો કે તમારામાં તાકાત હોય તમે હારતા હો ને.
હમ. હા, એ તો બરાબર છે ને.
હવે હું અહીંયા આડો ભાઈ, એ શું કરો ભાઈ, આ તું આવું ખાણ ખનીજનું ચોરી કરે છે, પણ અરે ભાઈ ક્યાં તારા બાપનું છે?
<laughs> સાચી વાત છે.
તારામાં તેવડું તો તું બે ટ્રેક્ટર હાર ને, ઓલા પણ હશે તો હારે છે.
હા, બરાબર છે, કેમ નહીં. એ તો તેવડ ઉપર આધાર છે.
આવી હમું કરીને આ ના આખા સમાજમાં આપણા ગુજરાતની અંદર અત્યારે તો આવું બહુ હાલે યાર. હું તો કાયમ સાંભળું, મને એમ થાય કે આ બધા હે
બહુ બહુ છે યાર. બહુ છે.
કાંઈ વાંધો નહીં, ભલે જય માતાજી, જય દ્વારકાધીશ.
ભલે ભાઈ, જય.
અને બધાનું સારું કરે. અને આવા ખોટા વિડીયો કરવા વાળા છે ને જરાક તમે કહેતા રહેજો કે તમે ચોરના પેટના, અમારી કાં જિંદગી બગાડો તમે, અમને તો જીવવા દ્યો.
ના ના, હું કહીશ અને તમારા આ શબ્દોને છે ને હું મારા વિડીયો મૂકીશ. <laughs>
મૂકજો ચોક્કસ.
ભલે ભલે, હાલો.
ભલે ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ.
હા, જય માતા.
હે.
જય.